અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. હવે એક્યુપ્રેશર માટે આવતા હતા આંગળી માટે, બરાબર?
હા.
આંગળી રોકાઈ જતી હતી અને ખુલતી નહીં, એમાં કેટલો ફાયદો છે?
એમાં થોડોક ફાયદો થઈ ગયો હે.
બરાબર.
હા, થોડુંક જ રહ્યું છે.
હવે કપડાં ધોવામાં, કામ કરવામાં છટકતી નથી, રોકાતી નથી, નકર આમ ખેંચીને ખોલવી પડતી, બરાબર છે.
નથી ક્યાંય છટકતી. રોકાતી નથી. હા.
અને તમને એક પાવડર આપ્યા છે.
હા.
તમારે બીજો શું પ્રોબ્લેમ હતો?
વાળ ખરતા હતા વધારે.
વાળ કેટલા ખરતા હતા?
વધારે જ આમ નીકળી જ રહે, નીકળી જ જાય માથામાંથી.
અને 3 દિવસ દવા પીધી, કેટલો ફરક છે?
હા, ત્યાં ઘણો ફેર પડી ગયો, 50% જેવો ફેર પડી.
50% 3 જ દિવસમાં વાળ ખરતા ઓછા થઈ ગયા.
હા.
ટૂંકમાં તમને ખબર પડી ગઈ કે ઓછા થાય.
હા.
તમે એમ કહેતા હતા ને કે પાણી બદલો થયો કે પાણી ઓલું છે, હવે રેડી?
હવે રેડી.
3 જ દિવસમાં અનુભવ થઈ ગયો કે વાળ ઓછા કરી રહ્યા એવું થયું ને?
હા.
તો બીજાને શું કહેવા માગો વાળ માટે?
વાળ માટે તો દવા બરાબર જ છે, એક ગાયે ફેર પડી ગયો.
3 જ દિવસમાં રિઝલ્ટ આવી ગયું.
3 જ દિવસ.
આવું ક્યાંય જોયું હતું? અને બધા વાળની દવા તમે કેટલી કરી
ના, કેટલી દવા કરી લીધી હતી, એક ફેર ન. બે વાર કરી.
તો એમાં ફરક?
કઈ નહોતો.
હવે બધા એમ કહે કે આયુર્વેદિકમાં બહુ વાર લાગે,
ના, વાર નહોત લાગી, તંદીમાં જ ફેર પડી ગયો.
નકર આપણે જનરલ બધા એવું કહે આયુર્વેદિકમાં કોઈ પણ રોગમાં એમ કહે કે ધીમી ગતિએ કામ કરે, એવું લાગે છે?
ના, એવું નથી લાગતું.
રેડી?
રેડી.
બીજાને શું કહેવા માગો, આયુર્વેદિક કરાય કે?
આયુર્વેદિક જ કરાય.
અને આંગળીની ઓલી તકલીફ હતી એમાં
એમાં ઘણો ફેર પડી ગયો, હવે થોડોક જ રહ્યું હે.
એક્યુપ્રેશર, અને એમાં તમને ડૉક્ટરે શું કીધું હતું?
હા, એક્યુપ્રેશર. ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું.
હવે લાગે ઓપરેશન કરવું પડે?
ના.
જય દ્વારકાધીશ.